પિતા નથી.
અરે પ્રધાનજી, તો આપણા રાજની અંદર કોઈ સારામાં સારો કાપડિયો હોય એને બોલાવો અને એની પાસેથી કાપડ લઈને ઘોડો બનાવો.
બહુ સારું મહારાજ. હે આજે પ્રધાન બોલાવે કાપડિયા આવજે રે. હે આજે રાજને દરબારે, આજે રાજને દરબારે, આજે પ્રધાન બોલાવ કાપડિયા આવજે રે. આવી ગયો રે.
આવ્યો રાજને દરબાર, આવ્યો રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે કાપડિયો આવ્યો રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે.
મહારાજાને પ્રણામ.
અરે કાપડિયા, તારી પાસે કોઈ સારામાં સારું કાપડ હોય તો અમને આપજે. અડધો કાપડ લીધું.
અરે રાજાના એક જ કાપડ છે સારામાં સારું,
આ કાપડની કિંમત શું છે?
સવા લાખ.
બહુ સારું. અરે પ્રધાનજી, આ કાપડિયાને,
શા માટે તમારે લેવાનું?
અરે આ કાપડમાંથી રામદેવજી અને વિરમદેવજીનો ઘોડો બનાવવાનો છે.
આ કાપડ ભેટ આપું છું તમને.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, આપણા રાજ્યનો કોઈ સારામાં સારો દરજી હોય એને બોલાવો.
બહુ સારું. હે આજે હે આજે પ્રધાન બોલાવે દરજી આવજે રે. હે આજે રાજને દરબારે, આજે રાજને દરબારે, આજે પ્રધાન બોલાવે દરજી આવજે રે.
એ આજે પ્રધાન બોલાવે દરજી આવ્યા રે. એ આજે રાજને દરબાર, આજે રાજને દરબાર, પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. અરે હા પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કોઈ કારણ?
મહારાજા બોલાવે.
અરે મહારાજાને પ્રણામ. બોલો મહારાજા, શું કામ પડ્યું?
અરે દરજી, લે આ કાપડ, બંને કુંવર માટે આમાંથી ઘોડેલો બનાવવાનો છે, તો જલ્દી બનાવી દીજે.
અરે મહારાજા, ઘોડીલો બનાવતા તો દસ પંદર દિવસ લાગશે.
અરે દરજી, જો ઘોડેલો બનાવતા દસ પંદર દિવસ લાગશે તે તો ત્યાં સુધી કુંવર દૂધડા પીધા વગર રહે છે. ઘોડેલો આજને આજ જોઈએ છે.
ભલે મહારાજા, આપના પ્રધાનને સવારે મોકલજો, ઘોડીલો તૈયાર છે.
બહુ સારું.
અરે હા, આ કાપડ મેં મારી જિંદગીમાં પણ નથી જોયું, તો મારી દર્જને ક્યાંથી જોયું છે? તો લાવ દર્જનને બોલાવું. હે આજે દરજી બોલાવે દરજણ આવજે રે, હે આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજે રે.
એ મારા દરજી બોલાવે દરજણ આવી રે. આયા અમે આપણે દુકાન, દરજી એ બોલાવે દરજણ આવે રે. અરે દરજી, મને બોલવાનું કોઈ કારણ?
અરે દર્જન, હું રાતમાં ગયો તો
એ
રાતમાંથી કાપડ આવ્યું છે, એનો ઘોડીલો બનાવવાનો છે, તો તું ચા પાણી બનાવે તો હું ઘોડીલો તૈયાર કરી નાખું.
રાતમાં ગયા હતા, શું આપ્યું?
હા, કાપડ.
કાપડ.
હમ
રાતનું કાપડ તો સારું હોય, જોવા તો આપો.
કાપડ જોવા ના મળે,
કમ ના મળે.
કાપડમાં તું મોહી જવે તો
હવે તમારા અમને મોહ છે, કાપડમાં શું મોહ?
મારામાં ભલે ના મોહી, પણ કાપડમાં મોહી જતું.
આપણ જોવા
કાપડ તો જોવા ન મળે.
મારા છોકરા બોલાવવું પડશે.
બોલાય
એ આજે મમ્મી રે બોલાવે બાબુલાલ આવો જો રે, આવજો હોય પડે દુકાન, મમ્મી રે એ બોલાવે બાબુલાલ આવો જો રે.
આવ્યો જો, ભાગીને લઈને આવ્યો છું.
આજ મમ્મીલા બોલાયા બાબલાલ આવ્યા રે,
હા બાબુલાલ,
આવ્યા આપણી તું
આમ આંચકા મારે એટલે
મમ્મી ના બોલાયા બાબલાલ આવ્યા રે. હું કોણ? રાજા રણજી.
ફિલ્મ જોઈને ના આવ્યો ને એનો.
હું કોણ? રાજા.
ત્યાં ગયો તો ઈ કે ત્યાં ગયો તો તું પેલા ઈ કે ટોકીઝમાં ગયો તો ફિલ્મ ફિલ્મ જોવા.
હમણાં તો નકરા આટા મારે એટલે એ જ કરતો હોય ને, બીજું શું કામ હોય?
મામા મારી પદ્માને કહેજો તમે દાદા કરીને જુવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે.
હા, ત્યાં ગયો આ સાથે લાયો
બંધ કરો ને, બંધ કરો, ઘડીક બંધ કરો. મેં કીધું ખરું અધૂરી રહી મારી પ્રીતડી, એટલે મને લાયો બોલો કે તમે બે માનો મારો બાપ, તમે બે માનો.
પદ્મા પદ્મા
હા હા,
દાંતમ કાઢે બહુ.
ભાઈ એટલે આવે
તને એ હાટું ન બોલાયો, રણસી હાટું, પદ્મ હાટું.
તો
આના વળકો લાગે
સાસુ કહેજો, મારા બાપા એને માનતા ને તો આ માને.
કે માનતા. એટલે એ રાજમાં ગયા
તો
હતા, કાપડ લાયા, કઈ બતાવતા નથી. તું કઈ કે,
તમને તમારું ન માને તો મારું શું માનવાના?
પણ તું કઈ કેતો ખરો, ઘડીક કે ટીંગી જાય.
મારું મારા ઘરના નથી માનતા, ઈ માને.
તું બોલ શું કર?
તો હરખું છે આપણા ઘરમાં તમને.
તમારે એમ હે? સાચું કહેજો, એમ હે? સાચો ને?
તું કે તારું ન માનતા તો હું ન માનું.
પણ મારે તો અધૂરી છે એટલે ન માનતી, તમારે તો પૂરી છે ને. સાસુ ને કે અધૂરી છે?
એ બધી વાત જવા દે, પેલા તું એમને કે કાપડ બતાવો એમ.
શું પણ કહું, બતાવી દો કાપડ, કાપડ બતાવી દો.
કાપડ તો જોવા નહીં મળે. તું આમ બતાય કે આમ બતાય તોય નહીં મળે.
હું કોણ?
બાબુડો
હવાઈ ગયું. અમારા બાપા હવાઈ લાગે. આપણે માન બજારમાં વટ પાડવી. હું કોણ? તું બાબુલાલ લેવું.
બોલ શું કર? બોલ.
તું આમ આમ કરે, આમ આમ શું
હવા ભરો એમ કહું છું.
એમ કે ને
પંપ મારો બે ત્રણ
રે
તરત માની દીધી.
હે મારો દરજી ગુલાબનો ગોટો, હા ગોટો, એનો મુંબઈ પડાવો પોપટો.
અરે દર્જન નાનેથી થયો ઘરમાં મોટો, હા મોટો, હજુ ભાળ્યો નથી ને માર ફોટો.
હે મારા બાબલાના હાથમાં હોટો, હા હોટો, હે મને દરજી મળ્યો છે હાવ ખોટો.
અરે મારા બાબલાના હાથમાં હોટી, હા હોટી, મને દર્જણ મળી છે બહુ ખોટી.
હે મારા બાબલાના હાથમાં વાટકો, હા વાટકો, હે મને દરજી મળ્યો છે બહુ લાટકો.
અરે મારા બાબલાના હાથમાં વાટકી, હા વાટકી, મને દર્જણ મળી છે બહુ લાડકી.
રાંધું ના રાંધું મારી મરજે, હા મરજે, એ મારે પિયર જવાની ઘણે મરજે.
હારે તારે રાંધું નો રાંધું તારી મરજી, હા મરજી, મારે લોજે ખાવાની ઘણી મરજી.
બેન જે કરવું એ કરો. વૈકે ઘડીક મને વાઈટકો પકડાવે, ઓલી વાઈટકો પકડાવે, વાઈટકી પકડાવે. મારે ત્યાં જવું છું ભીખ માંગવી બજારે બે.
હવે આપવું હોય તો આપો, નકર અમે હાલ જ હા.
હાલો હાલો, એ ખાઈ આવશે હોટલમાં.
હા હોટલમાં
હાલો, ઓલા ધમભૈયા રોડે જઈ આવજો.
આવે આપે
બાપુ ખરો કોઈ એક મોવાલની અંદર
લાય તું અહીંયા
હજી પૂરું જોયું નથી ને આંખના આંખે મારો થઈ દે.
અહીંયા આવવા દો ને પૂરી થાય. વાહ વાહ,
એટલે આ તને એ હાટું બોલાયો હોય,
જમાવટ પડશે હો. શું સીવું બોલ આપણાનું કઈ બોલ તો થઈ મૂંગી હું ના ભાઈ,
તને ભય કર્યો.
આમાં અધૂરું ના રહે શું થાય બોલો. તું જતી રહે આ તઈ લેતા નથી જરૂર હો. ઉપર હાલવા માંડ હટજા
ફોન તો કે, ફોન તો કે
કે આવજો બે, કે આવજો. વળી કોઈ આવું ના
હવે
આમ નામ થાકી રહેવાય.
કબજો તમ થઈ ગયો.
પાણી કાળી છે લીલી કરો.
હા પણ તું એ ભજે હું તને શીખવાડું એટલું કે તું તાર પપ્પાને.
ના રોલા
આનો આપણે એક વારનો કબજો, અડધો તારો સટકો અને વધ્યું ને એનો પેલું ખોળિયું, બરોબર? ઘોડીલો ઘોડીલો સીવવાનો છે ને, એનો ખોળિયો સીવી નાખે અને આપણે ઓલા કાપડ જૂના પડ્યા છે ને એ અંદર દઈ દે, થઈ જાય ને.
થઈ જાય. જા પેમ ભાઈ કાપડ લઈ આવજે પેલા વધેલા
એ
પણ એ તાર પપ્પાને કહેવાનું
આમાં તારો કબજો નહીં થાય, એનો સડો નહીં થાય. રામાપીરનો ઘોડીલો બનાવવાનો છે,
એ ઘોડીલો બનાવો તો બનાવજો બરોબર.
તો લે
પેલા સડ્ડો ને કબજો બનાવી દીધો.
નહીં થાય
પેમા કાકા ને જઈને લઈ આવજો. ગાભા પીડા કેટલાય.
ઘોડીલો સિવાય
એક તો વાંસ વેલો હાઈલા આવે દરજીનો ને પાછ ઘોડાને બનાવવાના. ઘોડા બનાવે ઈ કબજા જ બનાવે ઈ.
એ તો હાલ્યો જ આવશે.
ઈ કબજા બનાવે છે ને, ઈ ઘોડા બનાવે છે.
બધું બધું કબજા ઘોડા બધું બનાવે,
બધું ના બનાવે, ઈ કબજા જ બનાવે.
ઘોડાય બનાવે,
ઘોડા તું બનાવે.
મારે જ બનાવવાનો.
ગાભા લઈ આવજો પા ત્યાં જઈ.
સમજણ પડે ને તમને?
ત્યાં લાવવાના પ્રેમજી ન્યાથી ગાભા. હમણાં ઘણા કર્યા મેં જોયા હતા હો દુકાનમાં.
સારો વાંધો વાંધો,
હો શું
જાઓ ચા પાણી બનાવો, કબજો તારો સડો જે શિવ નાખ.
ઈ મગાઈ લેજો તમતાર તમે ટી ટી કરો ને. હાલો આપણે
ચાલુ કરો.
લગન બાકી છે, લગન શિયાળો ચાલુ છે અત્યારે. એટલે લગન ગાળો ગાળો ને શિયાળો બધું હરખું જ થાય ને. કદાચ કઈ ધ્યાનમાં માર બાન માર બાપા પરણાઈ દઈએ એટલે તે ફેરત રખડું હું હાટું.
કાપડ વેતરવા દે ને શું
આપણે એમને કઈ કેવી વેતર ના વેતરે.
આજે હીર ધીરના કાપડ દરજી વે કરે રે, યાદે મન રાતો રાણા કબજો સીવિયો રે. એક રે વારનો દરજનો કબજો સીવો, પારે વારનો ઘોડીલો, એક રે વારનો દરજનો કબજો સીવો. ઘોડીલામાં ભર્યા જૂના ચીર, મન રાતો રાણા કબજો સીવિયો રે. અરે હા, આ કબજો સીવી નાખ્યો, ઘોડીલો સીવી નાખ્યો, તો હજી આમની ચા નો આવી.
ઓલા અબ્દુલ ને ફોન કરી એટલે લઈને આવે.
એ ચાચા,
ચાચા સા લેતા આવજે.
એ અબ્દુલ
આયો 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 આયો.
ગઢો હાલી નથી તો તારે પોગ્યા.
આના ત્રણ કલાક પેલા કેવું પડે આપણે.
અગાઉ કહેવાય ને તારે.
મારી કરતા ત્યાં જાગી પીતી પડી જાય, ભલે પડી જાય, ઈનો ભાંગો.
મોજે કોકના જડ્યા લાગે.
હે,
મોજા હોય નહીં આમની પાસે.
છોકરો હાથ આવ્યો ને એટલે લેતા આવ્યો હોય છે. મુબારક લાવ્યો તો મોજા મફાઈ ગયું. સારું તો તને મફાઈ ગયું જોડે મારા બાપાને બેંક જેવો. બીજી નહીં, અપ્પા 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 માર નથી પીવું, હું નથી પીતો, હું નથી પીતો. પણ કોફી લાવ્યો તા
આ બકરી દૂધ નો હતો.
છોકરો બકરી સારવા ગયો ને એમાં કોફી ન લાયો, એ બકરીના દૂધની પીવે હે. અને આ દર્દન ગાડડીના દૂધની, અને આ દર્દી ભેંસની, દર્દી ભેંસની દૂધનો પીવે છે.
દર દર
એટલે સાફ થઈ જાય તો પૈસા
પૈસા બે પાંચ લઈ લો.
દર્જન તું કેમ બેસી જાય એમ ઊભી થા.
ટાઢા
મહેમાન જગ્યા નથી આવી એમ ઊભી થા મેદાનમાં.
આવો ટાઢા સાના પૈસા લેવાના હે?
એ ટાઢો ગુનો અમારે તો હોટલ વાળાને એવું હાલતું જ હોય.
નથી દેવાના, જા.
કેમ?
ના, નથી દેવાના,
આ તો ભાઈ બહાર નહીં લાગે, અહીં ઓરાની નથી, આ તો બહારની દર્દન લાગે.
નથી દેવાના.
અને આ બાબલો અહીંયા આવ્યો હે, આંગળિયાટ આંગળિયાટ.
ઇન પાવર ન હોય ચીનો ખબર છે.
હું કોણ? રાજા
આ મસાણમાં જઈને તો દર્દન કે ક્યાં?
કાલનો ફિલ્મ જોઈ ગયો હોય, મગજમાં નથી થતું એને.
મગજ શક્તિ ગયો હે કે સક્રમ થઈ ગયો હે?
હા હા, તેમાં તો આવું પહેરીને રખડે.
વાહ ભાઈ વાહ, તારો પહેરવા તારો સીન
તારો જો પેલા ઊંધું પહેરીને હાલ્યો આવ્યો
ભલે મારે તો અડાડ્યું પાલા ધોઈને આવો જ હોય, આમાં છટા મટા ના હાલે, બધું હાલે.
તે ઊંધા પહેરવાના બધું હાલે,
હા, અવળા ને હવળા પહેરીને બાય આયા.
પૈસા લેવાના હે ને
પૈસા કોઈ પાસે લ્યો દર્જન શાના પૈસા દરજી સા સા
દરજી પાસે
એ ઓલા પાસે લઈ લો, એ રાજા રણસિંહ છે ને.
રણસિંહ તો આપણે એવો નથી, બાબલો ધણી જાય દર્જન છે
હા,
કિલો રાખાયો.
એવું ન કહેવાય. રામાપીર નાખ્યા છે એટલે બહુ ન કહેવાય.
હારું પૈસા દઈ દઈશું.
હા, પૈસા
હા ભણવું હોય
ના હવે નથી સાંભળવું. બે આંગળિયા ટાયો હે.
પૈસા લેવાના હે ને, કોઈ ખાવો ને એટલે દઈ દઈશું, એટલે જતા રહો.
હા,
ઈ બધો વહીવટ કરવાનો હોય
હા એમ જો ડોશી નથી, ડોશી ડોશી જતી રહી લાગે.
કા જતો ગયો પૈસા વગર. હું કોણ રાજા રણજી એટલે જતો ગયો, બીવી ગયો.
અરે દરજણ,
બોલો ને,
એમ જતા રહી ક્યાં જતા રહી.
સવારે પ્રધાન આવે એટલે ઘોડેલો આપી દેજે, હું ઘડીક આરામ કરું.
તમે કીધું બરોબર, હું લઈ જાઉં. કીધું ખરું, એમ લેવા આવ્યા છીએ
દરજી બોલાય પછી લેવાનો હોય.
એ એને નથી દેવાનો, આપણે આટલો રાખવાનો.
તો
દરજી કા એમ કેમ તું
ઘરે નથી
બોલાય ખરો, પણ જોઈ તો જો હસી
તો વાયા વગર તો હું ઘરમાં જોયા વગર આવ્યો છું.
એવું
એવું જ તે ને.
અરે આ તારા
ચાર આવું આયા કઈ કોઈ ટાઈટ વાય છે હો, ધીમે ધીમે ઉભો રે, જોતા હું ઘડીક રે, સુઈ ગયા જાકે જોઈ લઉં. આ બા બધું નીકળી જાય છે.
કેમ પડે ક્યાં ફોડે
હું કોણ?
આ બાજુ આવીને કે, આ બાજુ આવીને કે,
મા બાપા હે ઘરે?
નથી, હું જ્યાં હે ના પાડે નથી કોઈ ઘેરે. તાર કામ સાનું કઈ
અરે શું કામ હે?
અલ્યા મારા દરજીનું કામ છે.
તો હું દરજી દીકરો દરજી હુતા હે, શું કામ હે એમ કહું. એટલે પાણમાં જવાનું રે, ફૂટી જાય બધું છૂટું થઈ ગયા. હમણાં ઉભા બોલાવતા હું પણ બોલાવતા હું હું પણ ઘડીક હા નથી થતા. એટલે આઈ ઉમરે પહોંચી ગયા તોય મને બાપા હું કોણ નથી ખબર આમ.
આવો બોલાય હાલ હટ.
હા તો બધું ભૂલી ભૂલવાડ દીધું એટલે એમને તેમ કઈ લાયા હતા તો બધું ભૂલવાડ દીધું.
શું થયું? હા,
હું કોણ નથી ખબર. હા તમને ખબર હટ આપી દો જે આપવાનું હોય ને હમણાં લગ્ન કરે એવા નહીં રહું. હટ આપી દો.
જો પ્રધાનજી, આ ઘોડીલો ગાજ બટન બાકી છે રસ્તામાં.
અરે દરજે, ઘોડિયાને ગાજ બટન ના આવે દરજે.
અરે દરજણ, આખી રાત તારા કબજામાં કાઢી અને જ્યાં જવું ત્યાં તારો કબજો યાદ આવે છે. અરે પ્રધાનજી, કાન પૂંછડી વાંકા છે, રસ્તામાં સીધા કરતા જજો.
બહુ સારું.
હું પેલા ક્યાં તો લેવા આવ્યો હતો, પેલા દઈ દેતો હોય મારા હાથમાં જ હતા તો.